આ મારું પાંચસો પાટણ. હા.
હેડો પપ્પા, આપણે નોરતા જોવા જઈએ.
એટલે આનો તો હું થા છે અત્યારે
મને તો નોરતાના બહુ શોખ, અંકલમાં કુંવારી હે ને ઈકણ નોરતા હે ને જો.
શું કોણ? હા, એવું મજા આવી જાય.
હા, હેડો જોતા આવીએ.
હા તો હેતા આપણે જઈએ તાર. હો, મજા આવે એવું રમવાની.
મજા આવી જશે.
હા હા, શું છે લો?
એક ને બે બધું.
હા હા, તો મજા આવી જાય હેતા.
હેડો.
હાર હે.
હા, તો બાબલા જેવો તૈયાર થઈને જવું છું. હવે કોઈ મારો ભાઈબંધ કોઈ મળી જાય તો કોમ થઈ જાય. મહારાજ દર્શન કરવા જવું છે વિશ્વકર્મા. ઓ અલ્યા અલ્યા અલ્યા, ભગવાનની તો હાથ બહુ છે યાર, જબરજસ્ત છે.
હા ઈશ્વરલાલ, મજા? અલ્યા નવડી નવરાત્રી ના જબર ભેગા થઈ ગયા તમે તો.
તો મેં હાલ જ યાદ કરતો હતો તો અલે આ તો જબરજસ્ત ઉત્સવ નહીં આ હોય વિશ્વકર્મા મંદિરે તો
હા, શું હતું બોલો, શાંતિ બીજી? તો કોણ એવું?
અરે બા, હું તો મારા પપ્પાને ને હું ઘેર લઈને જાઉં તો નોરતા હે ને એટલે.
અલ્યા તને મજા આવશે, હેડ મારી અંદર તું એટલે તું યાર
હારું હેડો આવું.
પછી ને આપણે એકન મોડાવડી જવાનું હોય કેવું ના જાહો?
ખબર નહીં હવે.
હા, તમારે એકન જબરજસ્ત રમાય.
જરા હા હા મારી અંદર હેડ તું. તને અરે જબર એટલે તું આમ જોઈ જોઈને ગોળો થઈ જઈશ.
હા,
એવું
તો ના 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 યાર, આટલો મોટો અહીંયા અવસર છે અને તું યાર નવરાત્ર જઈશું ભાઈ.
પણ કજિયાના મૂળ ના હોય ઈકણ યાર. હા, એમ નહીં, પણ તમારે પેલો ફૂલો પેલો શંકર ને પેલો હીરિયો નહીં, એ તેણે માથાકૂટ વાળા બરોબર.
હા હમ
અને ઈકણ આમ કરે કજિયો કરો તો હીરોલાલ. હા, એમાં શંકર તો ગાડી નાખેલો માણસ છે.
એટલે ના કરે.
ફૂલો એવો ઠેંગણો એક એક નંબર ગાડી નાખેલો ફૂલો તો. એ જ્યાં જ્યાં વખતે નવરાત્રી ફૂલાએ મગજમારી કરી બરોબર, તો શંકરે કાળિયો નહીં પેલો હીરિયો ત્રણે ત્રણ એક જ જ્યાં ભેગા થઈને માથાકૂટ કરી હતી.
હમ
આ વખત માથાકૂટ કરશે તો તમે જવાબદારી લેહો.
અરે જવાબદારી જવાબદારી યાર.
એટલે એના કરતા અમારી કન જવા દો ને જોવા ભાઈ.
અરે હેડો હવે તમે આયા છો નજીક અને તમે હેડો મારી હંગાત.
હા હા, એટલે આ મને ખબર હે ભાઈ, ફૂલાની, હિરિયાની, શંકરિયાની ત્રણે ત્રણ ગાઢેલા માણસ છે, કાયમથી લડવા માટે ફરતા હોય અને બીજાનું કરી નાખે રે.
ના
તમને મારી પર વિશ્વાસ છે કે નહીં?
તમારા ઉપર તો છે.
છે ને તો હેડો મારી હંગાત.
હા,
હું તમને તમને જ યાદ કરતો હતો, તમે મળી ગયા હારા સકનાના.
વાત સાચી તમારી, પણ પેલા ત્રણ રે બે બે ત્રણ ત્રણ ડાકુ હોય.
એ ડાકુ છે તો આપણે છીએ ટાપુ. હેડો.
આ તો ઈશ્વરલાલ મેડમ માર ભાઈ, હવે આપણે જઈશું તમારી કન. તમે કીધું કે નકો આમથી જતા અમે મારે બને ઘેર છોકરા કીધું કે ફુવા ઘેર સારું રમાય બરોબર, કે જઈએ.
મેં તમને કીધું ખરા યાર, ઓય આયા હો આટલા અવસરે ને હવે હેડો.
હાર લેવડતા.
એ મનસાલાલ,
હા, ઓહો શંકરલાલ આવો, મજા?
એ આવો શંકરભાઈ, કેમ છો?
મજા મજા આવો, મજા મજા. શું છે તે પેલા શું થયું?
શું હતું બોલો?
આવી વાતો કરતા હતા યાર.
છે નહીં હવે યાર, એ તો
આ પેલા હીરાલાલ હીરાલાલ કરતા હતા, હીરો હીરો કરતા હતા, મર્યાદાથી બોલો.
હવે ભાઈ મારી ભૂલ થઈ ગઈ. હીરો લાય હીરો ભાઈ ઉંમર લાયક છે બરોબર, પણ આ તો જો હું સોટો પોણી કરીને આવ્યો તો મારી ભૂલ થઈ ગઈ બરોબર.
હા હા હા
હવે મોન આલી હું બોલાયા નહીં, પણ તમારી રીતે કહી દેજો કે ભાઈ મનસુભાઈ પી ગયા હતા તે થોડું તું તારી બોલ્યા પણ મન ઉપર રાખતા નહીં.
હા, કેમ તમે? હા લેકિન તમે જિંદગીના દારૂ પીવાની દારૂ ફોનમાં ફોનમાં આડાવડું બોલી જો.
પણ જો મને દારૂ વગર ચાલતું જ નહીં, ચોખ્ખી વાત છે.
લેકિન દારૂડિયા છો તમે કયા માટે?
તો દારૂ પીવું તો તો બોલવા જુઓ ને કે બોલી જ નહીં કહેતો.
લેકિન લેકિન મર્યાદાથી બોલવાનું હો.
હા હા મર્યાદા હતી તા હું બોલ્યા તા
હા, ના હીરાભાઈ પા આવજો, મને ખબર પાડી દી. હું હીરિયો ના કહેવાય, એટલા ઉંમર લાયક છે.
એ હીરીએ કીધો, હું કીધું બીજું? હા તો હીરા, હવે હીરા ભાઈ કેવા હીરા લાલ કેવા.
હા, હીરાભાઈ કહેવાનું. હા,
એટલે શંકરભાઈ,
હા
ક્યાં ને?
હા શંકરભાઈ, એ તો ઇજ્જત વાળા છે, અમને કોઈ ઇજ્જત જ નહીં.
હા, નહીં તાર તો કામ દારૂ દારૂ કરવું.
તો આ તો જોક આ વાક્ય કરે છે, અમને
હા
માર તો હબળો,
કોઈ ઇજ્જત ખરી?
હા
એટલે
માર તો નિયમ જ છે, હવારો મોઠે એવો દારૂ પીવાનો, ખાવાનું, બસ બીજું કોઈ ધંધો નહીં મારા જોડે.
હા હા, લેકિન જેના ત્યાંના મૌન મર્યાદા આગળ બોલી નાખવાનું.
હા મારો નિયમ જ છે,
પણ કોક કોઈ માથાનો મળશે તો પછી
મળે ઇંદાડે દારૂ બંધ.
બંધ થઈ જાય એમ.
હા નહીં સુધારો ને તે.
નહીં સુધરો તમે. હા, નહીં સુધરવાના.
આ દારૂ મજા એવી ચોય મજા નહીં.
ઓવે તમારા હેડ્યા છો, બધું ખોઈ ખોઈ બેઠા, કશું નહીં રાખ્યું.
આ તો હેડે જ ને રોટલા લઈને બધું જમીન બમીન બધું ખોયું તાણ.
ઓવે સમજ્યા ને?
અલ્યા મારો ભાઈ બન હતો ને ફૂલો, આ તો અઠવાડિયે હાજર નહીં ને કે અરે મારા ભાઈ બન હોત ને તો મને કઈ સુધારે હોત.
હા હા,
પણ એ હાલ બાર ગોમ ગયો મારો ભાઈ.
તો પણ આ ભાઈ બંધ ના સુધારે, પોતે સુધરવું પડે.
મારો ભાઈ બન પાક્કો ફૂલો હતો ને, જે ફૂલો
હા,
એટલે આ દારૂડિયા વાળે હું તો વચ્ચે ફસાઈ ગયો.
ગધી મેણો એવું મારતો ને રે મને સુધરી ગયો હું.
તો તને દારૂ દેવા કે પછી જ જવાના હોય. આનો સંગ સંગ ના કરાય.
તમે છો પસોણા યાર, તમે તો મને રસ્તા મળ્યા.
હું તો સારા રસ્તે લઈ જતો હતો, તમે તો ઓબાડો કરીને મેલ્યો.
જો ભળે કે આ ભાઈ જો આપણે ધારો કે હું પીને આવ્યા બરોબર, તમે તો પીધો નહીં ને. મારી વાત સાંભળો, તમે પીધો?
સારા કોમમાં જવાનું હોય સારી વાત થાય.
તમે દારૂ પીધો કે નહીં પીધો?
હા,
હું હું
નહીં પીધો ને? શંકરલાલ તમે પીધો?
ના ના, મને બી તો ના.
તમે બે ભાઈ નહીં પીધો ને? મેં પીધો ને. તો તમને કહેતા નહીં આવડતું કે ભરે તું ચમ હીરિયો કીધું, હીરા લાલ બોલ, હીરા ભાઈ બોલ, એવું તમને કહેતા નહીં આવડતું?
હા,
હું પીજો, તમે તો નહીં પીજ્યા ને.
હું બરાબર છે, હું કે તમને, પણ તમે દારૂડિયા મારું કોણ વિશ્વાસ કરે?
હા
એકલું કોઈ ના કરે. પણ શંકરભાઈ આવીને
ચમ ના કરે
અલ્યા એ
પારકો ધણી આવીને કે ને એ જ તમને ખબર પડે.
ભાઈ?
એ હીરાભાઈ, હમણાં મારી વાત સાંભળો.
હવે મારી ભૂલ થઈ ગઈ હભળો, મેં હીરો ખાઈ દીધું, પણ હવે એમને હીરા ભા કઈ હું બોલાવીશ બરોબર, પણ હભળો મને દારૂડિયો કહેતા નહીં, આ તમને કહી દઉં.
હા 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 હા, તો તે હીરા
એટલે મનસા, હું તને સારી જગ્યાએ લઈ જઉં મારા ભાઈ હેડ, અને તારું કલ્યાણ થાય ને મારું થાય, શંકરભાઈ નું થાય.
હા શેમ થાય?
એટલે આ દર્શન કરવા, ભગવાનના દર્શન કરવા કિસ્મત વાળો હોય એને દર્શન કરવાનું મળે.
હવે મારે તો પીધા વગર ચાલતું જ નહીં ને.
એટલે આ તું તારા આ છોકરો હમું, પેલો છોકરો તો જો એના હમું તો જો, બૈરો હમું જો, બધી આખી તારી જિંદગી તારા પરિવાર હમું વિચાર કર તું બુડા. આ તું છોડ દે ને તું મારી અંદર હે ભગવાનના દર્શન કરવા. શંકરભાઈ સાચી વાત કર.
એ પાછા ભાઈ બધા વભળો, જો આને વિચાર કર્યો ભગવાનનો તો માનતો હોત ને તો દારૂ ના પીવો. હા, આપડા આપડા છોકરા રાખડે ના રખડો. અને આ આખી જિંદગી દારૂ પી પી અને સત્યાનાશ મેલે છોકરા રખડતા થઈ ગયા છે.
કોઈ ભગત દારૂડિયાને કોઈ એવું મગજ ઉપર ના હોય કશું, છોકરા બૈરાની કશું પડી ના હોય.
ના પડી હોય ને.
દારૂડિયાને દહ આયા નહીં સીધો ઠેલી લઈને પીવા, દહ આયા નહીં સીધો ઠેલી લઈને પીવા, દારૂડિયા આવું
હા હા,
મને મને દારૂ બંધ કરવા માટે લઈ જાઓ
હોય.
હોવે.
મારા આપું.
એટલે ભૂલા હે એ લે
એ મનસા હેડ હેડ, તારો કિસ્મત સુધરી જાય.
એમ નહીં કહેતો, એમને એક હું મંદિરે આવું વિશ્વકર્માના, બરોબર
આમ તો હેડ ભાઈ હેડ. હા હા થઈ જાય,
મંદિર, અરે
થઈ જા
હા થઈ જાય ભાઈ.
અરે મંદિર આવે ને, તું મંદિરે જેવો પગ મેલે ને એવો તને આમ અંદરથી આમ એવો ચમત્કાર આવશે, એવો દારૂ બંધ થઈ જાય એવું ભગવાન
અને નહીં થાય તો મને હજુ વિશ્વાસ નહીં.
તું નહીં સાચા દિલથી હેડ, કેમ નહીં થતો સાચા?
અલ્યા હેડ ભાઈ હેડ.
જો દારૂ બંધ થતો હોય તો જ આવું ને, નહીં આવું હું ચોખ્ખું કહું.
હા આવશે આવશે.
તું તારા દિલથી બે આમ દિલ ઉપર હાથ મેલી હેડ, જો દારૂ બંધ ના થાય
હા તો એક કામ કરો, પેલા મને પૈસા દો, હું પીને આવું પછી બંધ કરું.
એટલે હેડ કે યાર.
બીજું મારું એક
એમ નહીં, દારૂ બંધ કરવો હોય તો હું હા
છોડાવવાની વાત કરું છું હું, અને તો હજી પીવાની વાત કરે છે.
જો મનસા, તું મારો ભાઈ છે, મારા બરાબર ગામનો તું છે, બરાબર.
હું શું કહું,
શંકરભાઈ આપણા હગા છે, બધા હગાવાલા હ ભયા. તું આવું પીયો ને સારું નહીં લાગતું.
એમ નહીં કહેતો, મને બધી ખબર પડે બરોબર, હું પીવું હું મને બધી ખબર પડે, મારા છોકરા રખડે બધું કરે, પણ મને પીવા કોણ લઈ જાય તમે કહો.
હા જો હાલ મંદિરે હેડ, પછી હું પીવા લઈ જઉં તને.
તું મંદિરે હે
તો મને શોખ થતો નહીં.
હેડ જ નહીં હતો, હેડ જ નહીં હતો.
અભળ અભળ માર ભાઈ, તું મોટો,
દારૂડિયો
હા હા
હું જે હોય સાચું કહું, મને કોઈ પીવાનો શોખ નહીં, મને બધી ખબર પડે, દુનિયાદારીની મને બધી ખબર પડે, પણ પીવા કોણ લઈ જાય તમે ઓધી આલો તો હું તમને ખરા ગણું કે આ મંદિર સાચું છે.
હા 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 પાછું પીવા લઈ જાય મંદિર હેડ પેલો.
તમારા તાકાત
પીવા પૈસા લે ભાઈ, પીવા કોણ લઈ જાય? પૈસા નહીં આવે એટલે પીવા લઈ જાય. કોણ લઈ જાય?
પૈસા નહીં મારા જોડે, તમારા મારા જેવો હોય લોકો હરો પણ ન લઈ જાય કે હેડ હું આલું.
પૈસાથી પીવાનું તું તો એના મજૂરી ધંધો કર, હાવ મસ્ત ઘર ચલાય.
હા મજૂરી હારી કરું, હું તો મજૂરી જબર કરું.
તો ખોજે ખોજે ત્રણ સો રૂપિયા બસો રૂપિયા લાવે હવે પી જવાનું એમ ને.
શું કહે, શું બચાવી લે, શું બચાવી તું એ,
હા
હેડ હેડ તું મંદિર હેડ.
મારા બંધ જ નહીં કરવાનું.
શું બચાવી?
એ મનસા, લે હેડ
હા
હેડ ને ભાઈ
તો મારા ભાઈ, હેડ તો પગ દબાવ તારા. હવે
ચોકન જવાનું
બસ સરપંચના ઘેર આવું
મારી હંગાત હેડ, હવે સરપંચ ના ઘેર જઈએ આપણે.
એવું
હોવે.
હોવે, અલે આ કેવી લાઈટો કરી, આમ લપ જપ લપ જપ લાઈટો થાય સરપંચ ના ઘરે.
હાથ લે હેડો તે
અરે કેવું આયોજન કર્યું હ.
હા તો હેડો જોઈએ, આ સરપંચ નું આયોજન જોઈએ.
મસ્ત જો કેટલું મસ્ત ગોઠવ્યું છે. જો ભગવાનનું મંદિર.
એ વાહ વાહ સરપંચ વાહ.
ઓહો આવો સરપંચ, મજા? લાવ પેલા દર્શન કરતા આવો.
ઓહો સરપંચ સાહેબ મજા. આવો આવો. હે ભગવાન.
ભાઈ મજા આવ. હારું હારું, ભગવાનના મંદિરે બેઠા હતા.
હા, મંદિરે બેઠા.
હારું કે હો, બહુ ના ના બહુ બહુ છે.
ભગવાન.
તો ભાઈ કોઈ આયા એટલે કોઈ લાગ્યું તમને?
હા, શું લાગે?
કોઈ ફરક પડ્યો?
ફરક હાલને ખબર ના પડે.
એટલે આમ કેવું લાગ્યું ભગવાનના દર્શન કરે?
આનંદ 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 થઈ ગયો.
આનંદ આવે, આવો આનંદ રે અમારે. આ પિતા નહીં એટલે આવો આનંદ રે,
હવે તો
વાત સાચી હો.
પિતા હોય ને તો આવો આનંદ ના રે.
હા, આવા આવા આવતા હતા તારા ચોક ગાવું જોવો તો તમારે બધું આની બધું પેલું ભૂલી જવરાય અને ભગવાનના નામો ઉતરાય.
ના વાત સાચી હો, હોય છે, મને આનંદ થઈ ગયો ખરેખર.
હા, એ કે આવામાં જ ફરવાનું.
પેલો પાણી પીવાની મટલી એના કરતા દર્શન કરવા હારા.
આ સરપંચ
હા,
આ ચેવો મસ્ત શણગાર બધું હોય. આ સરપંચ જોજો, રૂડા રૂપાળા સરપંચ છે.
જો આ મારા ભાઈ સરપંચ છે. ઓય, હા, મારે હીરાભાઈ હશે એ બધું હજી.
ખરેખર આનંદ થઈ ગયો મને આઈને. હા, બહુ સરસ કહેવાય.
હા, ઓય, તેમાં અમે તમને લાવતા હતા.
ના, મને મને મોની મોની ખરેખર મને આવું હોય ને મને બહુ ફાવે
હા, આવો હવે હીરાભાઈ ભાઈ. હા, હવે
અને એ સંસ્કાર માણસ છે એટલે
ખરેખર. પેલા વીસ પચીસ રૂપિયા બાર કોટલી વાપરો એના કરતા ભગવાનના કોમમાં વાપરો ને મને બહુ આનંદ થઈ ગયો ખરેખર.
હા ભાઈ, તો એવું તો આવો હીરાભાઈ બહાર આવો.
બહુ સરસ થઈ ગયું મને
હીરાભાઈ બહાર આવો હેડો. હીરાભાઈ બોલો, તમે તો બહુ સેવા સારી કરી હોય યાર.
આવું છે શું જુઓ ભાઈ, અમે આ ભગવાનનું આટલું કરીને બેઠા છીએ, બરોબર?
મસ્ત મસ્ત. ના ના, સારું છે ને.
હવે કીધું પાંચ જણા પજે લાગે અને સારું એ લાગે, બરોબર?
ના, બરાબર છે.
હવે મનસાભાઈ, તમે તો દારૂ બારૂ બંધ કર્યો?
આજ હવે વિચાર કરે બંધ કરવાનો.
હા
હવે આઈને મને થોડું લાગ્યું કે ના બંધ કરાવી દેવો.
હા, તો બસ હા, ભગવાનના પજે લાગીને આજથી છોડી દો એના.
હા, તો નતા આવતા પણ હરુપાના પકડી પકડી લાયા છે
હા,
એ
અમે તો.
એવું છે.
શંકરભાઈ છે લાઈટો થાય જોવો તો ખરા.
હા, તાર તો સરપંચ ને છે બધું.
અલા લાઈટો મારે ગોળીઓ જે વાત એ કરો કઈ યાર, મેન
હા, પણ કેવું છે રાયડું?
જે મુદ્દાની વાત એ કરો કઈ યાર.
હા, તે જ છે.
તાણ
બરાબર.
આ વીરની
તમે મને સુધારવા માટે લઈને કે લાઈટો જોવા માટે લઈને આવ્યા
હા, તો સુધારા લાઈટો જોવો, સુધારા બધું
આ વીરની પોટલી ઉપર એમના અસર કઈ દેખાય?
કઈ દેખાય, સાચી વાત છે, અંદર જ દેખાય.
ન દેખાય, અંધારું જ હોય. હા,
તો પછી તાણ
હા હા, હવે આટલું ભૂલવાનું કરો. આ તો ભગવાન અસલ દર્શન કરવા આવ્યા હોય ને તો આ વસ્તુ આજથી ભૂલી જાજો, બરાબર?
સો ટકા તમારા આશીર્વાદ મળશે ને બધું હારાવાના કર્યું.
હવે હા, આ જો ભગવાનના આશીર્વાદ, બરોબર, સુખી થાય, પણ આ વસ્તુ હવે કરતા નહીં, બરોબર?
નહીં.
ના, તમારું મૌન રાખીશ.
હા,
હા,
કેમ કે ઓય પગ મેલો ને કે મને ખબર પડી જાય કે ભગવાનનો પરચો સ એવું નહીં, બહુ બહુ પરચો ખરેખર.
સન ભગવાનનો દ્વારકા કેવો દ્વારકા લાગે છે?
ઓ આ ને મારા શરીરમાં ધૂંધી ગયું આખું ખરેખર.
તો પછી જો ભગવાનના દ્વારકામાં પગ મેલો એટલે તમે હરું પણ ધ્રુજી દો.
આ તો ગીતા બિહાર વીરનું પીન પચાનું બંધાઈને ખાવાનું ખાઈને ઘરે
હા, ખરું.
પચાસની પોટલી ગોવાનો પાવર.
વીરનું પીન પચાનું.
એટલે મારા કાકા કઈના મંદિરે બેઠા જવા દેજે, અવસર કઈ અહીંયા નહીં હશે. કાકા શું કરો હો?
હા બોલો. આ બેઠા છે માણસો આયા બધા, તે બેઠો છું.
ઓહો, ચી બાજુ દાડો ઉજ્યો આજ તો?
આજ તો ભાઈ દારૂ પીને આવ્યા, પણ આજ તો દારૂ છોડી દીધો ભાઈ તો.
એવું છે?
ઓ રાકા ભાઈ તો
આ તમારા આપણા કાકા કુટુંબ બધા આજ આયા હ.
હા,
આમ તો કોઈ દાડ આવતા નહીં, પણ આજ તો સારું ભગવાનનો અવસર આદર્યો હ ને તો આજ તો આયા હતો.
આ ભગવાનનો અવસર આદર્યો હતો, એમને વાપરી તો આપડે બધા આયા છે એટલે.
હા, મને તો આમ લાગતું જ નહીં કે આ બધા આવે એમ.
એમ ના ના, આવી ગયા બધા, આવી ગયા, દર્શન કર્યા, બરોબર.
હોવ. હા,
હવે આપણે પ્રસાદી આપવાની છે એ લોકોને.
તમે હજુ આલી જ નહીં બધા?
ના, નહીં આપી બધા લેતા આવો પ્રસાદ.
હા, તો ઉભા રહો, હું બધા પ્રસાદી આલો.
હાલો,
આ તો ખાસો મોટો થઈ ગયો મને.
હવે મોટો થઈ ગયો.
લો પ્રસાદી.
આટલી બધી નહીં, આટલી બધી નહીં. હા હે ભગવાન,
લો,
લો થોડી લો
હે માલિક, આવી ને આવી મેં રાખજે ભગવાન
ઘણા ટાઈમે આયા ખો આજ તો.
ભાઈ, આ તો હવે મોકો મળી ગયો.
મારો નાથ.
તમે થોડી વધારે ખો, ભગવાન બુદ્ધિ આલા તમને તો.
મારે તો ઘણી બુદ્ધિ છે.
હા લો તમે થોડું લે લો.
કાકા ખાવી તમારે? હાલો, તમે ઓછી ખાજો, પા કફ ને બફ થઈ જાય તમને.
હા ના ના હવે કશો વાંધો નહીં.
હા
તઈ ચોખા જીની લાયા સરપંચ હો.
હા,
હોવા કર્યું તો જો બધું જબર કર્યું હોય ને.
એ જોરદાર કર્યું અલ્યા. લ્યા
જો કાકા આઈ ગયો મારા ભાઈબંધ.
આઈ ગયા સરસ.
હા
લ્યો જોરદાર.
આ તારા ભાઈ બંધ છે એવું છે?
હોવા
જો દર્શન કરો.
બરાબર. જો ભગવાન માં ભાઈબંધ ના
હું તો આલીએ
હા બગી બગડ
પ્રસાદી ખા ભાઈબંધ.
હીરાબા સારું કર્યું તમે તો.
આ કર્યું છે ભાઈ ભગવાનના નામે આ આટલું.
જો હા
હા મજામાં?
બોલો, મજા મજા.
શું મજામાં?
જોજો હવે જોઈએ છે મારે.
આ તો યાર પી પી દે બાર પડી, અમને તો મંદિરમાં પહેવા દીધા.
એ મારા કાકા થાય એવું ના કે.
અલ્યા કાલ જ મેં જોયા હતા ત્યાં આવતા હતા અલ્યા.
એ ભલે એ તો આજથી બંધ થઈ ગયા, હવે સુધરી ગયા. હા
હવે હવે એ સુધરી ગયો.
એ બંધ કર, અમે નહીં પીતો હવે વફાળ બંધ કરે. એક જ હોય બેઠો હોવે બાપ, જો આજે બે ગયો એટલે પીધો બંધ કર્યો.
હા, ઓને સમજો બાપુ. બરાબર.
હા હવે કોઈ કેવું નહીં.
આ ભાઈને કોણ?
હવે એની આપે આપે એ તો સુધરી જવાનો છે બરોબર. હવે હવે એને સુધરે છૂટકો છે બસ એ વાત જ જવા દો હવે બસ.
હા ભાઈ, હવે ભાઈ હવે બંધ કરી નાખો, વાત જ પડી મળો, જવા દો હવે.
ના ભયા તું તો કહેતો કે ડીજે બીજે લાયા, ડીજે ચાલુ કર્યું નહીં
બસ આવે છે ડીજે વાળો, હવે ચાલુ કર.
હા હવે ચાલુ કરી
તું આવે એટલે આઈને તો મળ્યું, તું આવ્યો ના તો ચમ ચાલુ કરાવે?
આવે આવે ડીજે આવે.
તો કરે ચાલુ રમીએ
ભલે હેડ કે આપણે બે જઈને કઈ આવતા રહીએ.
હેડ બોલ કેતા હેડ
કરાવી દી હળો, કરાવી દી કરાવી દી હળો.
જતા જતા.
ચાલો ચાલો હેલો હાલો.
બંધ થઈ ગયું છે.
હે ચાલુ ચાલુ છે. હા ગરબે
એટલે ભૂલતી નથી.
મજા આવી બોલો, જોરદાર મજા આવી ને?
જબ્બર મજા આવી, જોરદાર જબર આયોજન કર્યો પણ.
હા
હા, મજા આવી ગઈ,
કાકા કેવું લાગ્યું? બરાબર મજા આવી ને બધાને?
હા,
જોરદાર મજા આવી ગઈ.
સરસ.
જબરદસ્ત.
બસ હાલ પણ આવું ના આવું
બહુ સરસ,
બોલો મનસા, કેવું લાગ્યું?
કરતા રહેજો.
બહુ સરસ. જો મિત્રો, બધા હું એક કહેવા માંગુ, ખરેખર અહીંયા આવ્યો બહુ આનંદ આવ્યો. હું બહુ પીતો હતો પણ આજથી હવે બંધ કરીને જાઉં છું મિત્રો. પણ અમારી ચેનલનું નામ છે એનબી પાંચસો પાટણ કોમેડી, બરોબર? લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, અને ફોલોવર જરૂર કરજો મિત્રો. વારંવાર અમારા વિડીયો મનોરંજન બહુ સરસ આવશે, પણ તમારો સપોર્ટ હશે ને મિત્રો તો અમે આગળ વધશું. તમારા સિવાય કશું નહીં થાય અમારાથી. જય માતાજી.
જય માતાજી.